આજરોજ હાડી સમાજ સેવા સંગઠન દ્વારા બાબા સાહેબની 133ની જન્મજયંતિ નિમિત્તે ફુલહાર કરી વંદન કરવામાં આવ્યા. આ તકે હાડી સમાજના પ્રમુખ શ્રી શાંતિભાઈ મકવાણા, ઉપપ્રમુખ શ્રી રામજીભાઈ જેઠવા, મંત્રી શ્રી રાજેશભાઈ મકવાણા, ખજાનચી શ્રી ધરમભાઈ મકવાણા, સભ્ય શ્રી રાજુભાઈ ચૌહાણ, સભ્ય શ્રી સવજીભાઈ ચૌહાણ, સભ્ય શ્રી મોહનભાઈ ચૌહાણ, ઉપેન ચૌહાણ, લવજીભાઈ ચૌહાણ, કનાભાઈ જેઠવા વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બાબા સાહેબને નમન કરી ફુલહાર કરવામાં આવ્યા હતા. સંવાદદાતા રાજેશભાઈ મકવાણા સાથે cameraman Ravi Makwana, Diu Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.